દોસ્તો, તમે વિડીયોમાં જોયું કે આખો પરિવાર કેવી રીતે ઝરણામાં ફસાઈ ગયો હતો. દોસ્તો, એ લોકો મુંબઈના જે લુણાવાડા જે પિકનિક ઉપર ગયા હતા, તેમાં પછી અચાનક જે ઝરણા ઉપર જે ફોટોશૂટ કરવા ગયા હતા, તેમાં પછી વરસાદના પ્રભાવથી જે વરસાદનું જે પાણી વધી ગયું, તેમાં પછી જે ઝરણું મોટું થઈ ગયું. દોસ્તો, એવામાં પછી જે પાણી વધી ગયું તેમાં પછી આખો પરિવાર ત્યાં આગળ ફસાઈ ગયો. દોસ્તો, આજુબાજુ ઘણા લોકોએ ટ્રાય કર્યો, પણ આજુબાજુ એ લોકોએ જે બધી રસ્સીઓ ફેંકવાની કોશિશ કરી, જે લાકડાની કોશિશ કરી, પણ એ લોકો જે વચ્ચોવચ ઝરણાના વચ્ચોવચ હતા. વરસાદની મોસમમાં ઘણા લોકો જે ફરવા જતા હોય તો ચેતી જજો, કેમ કે જે ઝરણું જે ગમે ત્યારે પાણી પણ વધી શકે છે. દોસ્તો, પછી હાલમાં રેસ્ક્યુ ટીમ એમને લોકોને ગોતવાનું શરૂ કરી દીધું છે. તો વિડીયોમાં તમે તમે નવા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, જોઈ લો થોડા ઘણો વિડીયો, જે લોકો ફરવા જવાના એમને શેર કરી દેજો.